મોતી તળાવના પરિવારે કેરી જમ્યા બાદ ફૂડ પોઈઝનિંગ થઈ જતા ચાર લોકોને સારવાર હેઠળ ખસેડાયા. મોતી તળાવ વિસ્તારમાં રહેતા આરીફભાઈ અહેમદભાઈ મંસૂરી કુંભારવાડા સર્કલમાં આવેલા જલારામ ફરસાણમાંથી કેરીનો રસ લાવ્યા હતા, જે રસ જમ્યા બાદ પરિવારના આરીફભાઈ અહેમદભાઈ મંસૂરી, જેબુબેન આરીફભાઈ મંસૂરી, સમીરાબેન રમજાનભાઈ પઠાણ અને સલીનાબેન મોહમ્મદભાઈ શેખને ફૂડ પોઈઝનિંગ થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
ઓકે, તમારું નામ?
આરીફ અહેમદભાઈ મંસૂરી.
ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
હું મોતી તળાવ કુંભારવાડામાં રહું છું. ત્યાં આજ બપોરે અમારા ઘરના એક પ્રોગ્રામ બનાવ્યો કે કેરીના રસનો, પૂરીનો અને બટેટાનું શાક બનાવ્યું હતું. એમાં મેં કેરીનો રસ જલારામ, આપણે જમપુરીની પાસે જલારામ ફરસાણ કરીને છે, ત્યાંથી મંગાવેલો. એ ખાધા બાદ અડધી કલાક કલાક પછી અમને બધાને એક એકાબીજી એકાબીજીને પ્રોબ્લેમ થવા મળી. કોકને પેટનો દુખાવો થવા મળ્યો, કોકને વામિટો થવા મળી, ઝાડા ઉલટી થવા મળ્યા. તે પછી એમને એવું લાગ્યું કે ભાઈ, અમારે દવાખાને જવું છે, એટલે મેં ત્યાં પ્રાઇવેટ દવાખાનું છે સર્કલમાં, ક્રિષ્ના હોસ્પિટલ કરીને છે, ત્યાંથી દવા લઈને આવ્યા. પણ તે દવાએ અમને કાંઈ ફરક પડ્યો નહીં, જેથી કરીને પછી અમારે અહીંયા હોસ્પિટલે આવવું પડ્યું.
તમને કેટલા વ્યક્તિને ફૂડ પોઈઝન થયું?
ચાર વ્યક્તિને.
શું શું નામ છે?
એકનું નામ જેબુન છે, સમીરા છે અને સલીના છે.
તમે કયા વિસ્તારમાંથી આવો છો?
મોતી તળાવ, કાદરી મસ્જિદ પાસે, શેરી નંબર ત્રણ.